કાંકરેજ તાલુકાના રતનપુરશિમાં સિત્તેરથી વધારે ટકા મેળવેલ ધોરણ દસથી બારના વિદ્યાર્થીઓનો માર્ગદર્શન સેમિનાર યોજાયો. કાંકરેજ તાલુકાના રતનપુરશિ ખાતે રતનપુરા ગ્રામ પંચાયત આયોજિત કાંકરેજ તાલુકાના સર્વ સમાજના ધોરણ દસના તથા ધોરણ બારમાં સિત્તેર ટકાથી વધારે મેળવેલ વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ અને કેરિયર માર્ગદર્શન સેમિનાર રમેશભાઈ પંડ્યાના અધ્યક્ષસ્થાને રાખવામાં આવેલ, જેમાં બાળકોને ધોરણ દસ અને બાર પછીના વિવિધ કોર્સ તથા જીવનમાં સફળ થવા માટેની વિવિધ માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલ, જેમાં ગામના સરપંચ શ્રી અરવિંદજી ગોહિલ, રમેશભાઈ દવે, દેવકરણભાઈ દેસાઈ તથા તેમાં તાલુકામાંથી વિદ્યાર્થીઓ અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ, તેમજ ગ્રામ પંચાયતના સભ્યોને શિક્ષણ પ્રેમી જનતાએ હાજરી આપી. આ કાર્યક્રમના અનુસંધાને અરવિંદજી ગોહિલ દ્વારા બાળકોને શિક્ષણલક્ષી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું, તેમજ રમેશભાઈ દવે દ્વારા પણ વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલ. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી ડોક્ટર રમેશ દ્વારા કરવામાં આવ્યું હતું. આ સમયે ગામના આરોગ્ય શાખાના પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. અરવિંદજી ગોહિલ દ્વારા બાળકોને પ્રમાણપત્ર, પાણીની બોટલ, ગૌરવ પુરસ્કાર તેમજ ઠંડુ પાણી અને નાસ્તાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમના અંતે કાર્યક્રમની આભાર વિધિ શામળાજી સુરણિયા દ્વારા કરવામાં આવી. સમગ્ર તાલુકામાં સર્વ સમાજના બાળકો માટે છેલ્લા ચાર વર્ષથી સન્માન માટેનું કાર્ય અરવિંદજી ગોહિલ દ્વારા કરવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં તાલુકામાંથી એંસી કરતાં પણ વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો. વિદ્યાર્થીઓએ સારા માર્ક્સ લાવવાથી એમનું સન્માન થવાથી ખૂબ જ હર્ષની લાગણી અનુભવી હતી. આમ સમગ્ર કાર્યક્રમનું સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો. અહેવાલ હિતેશ ઠક્કર, ઘાટલોડિયા, અમદાવાદ.